પોરબંદરના બાવળવાવ ગામે રહેતા એક માતા પુત્રી પર બે શખ્સોએ હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ માતા પુત્રીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
બરડા પંથકના બાવરવાવ ખાતે રહેતા વિલીબેન જીવાભાઈ પાંડાવદરાની એક પુત્રી porbandar અભ્યાસ કરે છે, જેમની કારા છગન પાંડાવદરાએ છેડતી કરી હતી. ત્યારે વિલીબેન જીવાભાઈ પાંડાવદરાએ અને દેવકીબેન પાંડાવદરા બંને કારા છગનના ઘરે તેમને સમજાવવા ગયા હતા, જેના મન દુઃખને લઈને આ બંને માતા પુત્રી પર કારા છગન પાંડાવદરા અને હીરી છગન પાંડાવદરાએ પાઇપ વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ માતા પુત્રીને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
હા, મારવામાં કારા સગન પાંડાવદરા હતો ને હીરી સગન પાંડાવદરા મારવામાં હતી. ને હજી તો બરકતી હતી, હાલ દિલપાતું હોય તે, પણ એ તો હજી પૂગ્યો હતો તો અમે ઘેર આવતા રહી. મારી મમ્મીની મારી લોટાનો પાઇપ હતો ને લાકડી હાથમાં હતી. કારણ એ તો મારી બેન કોલેજેથી આવતી તો એનું કાંડું કાપ્યું તો અમે એને ઠપકો દેવા ગયા. તે ભાઈ તું ભાઈ થઈને કાંડું ન કપડાય ને એને કારણે એને બધું માર્યા ને જેમ તેમ ભૂંડી હારું ગાયરું બોલ્યો અમને. ને એને એમ કીધું તો તમારે જ્યાં જવું ત્યાં છૂટમાં, અમે કોઈથી બીતા નથી.
આ ઘટના બાદ બગવદર પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ માતા પુત્રીનું નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.